દોસ્તો, આજે એક ગામની મુલાકાતે આવ્યા છે. ગામ લોકોએ અમને બોલાયા, આમ આદમી પાર્ટીને. સંખેડા વિધાનસભાનું આ ગામ છે, બોડેલી તાલુકાનું ધોલપુર ગામ છે. અને આ ધોલપુર ગામથી ઘોડા તરફ જતા, અમરોલી તરફ જતા આ મુખ્ય રસ્તો છે, જ્યાં સ્મશાન પણ આવેલું છે. અને તમે રસ્તાની હાલત જોઈ શકો છો. દેશ આઝાદ થયો ત્યારથી લગાવીને અત્યાર સુધી, એટલે આ સાઈડ છે ધોલપુર છે, બાજુમાં છે ખુશાલપુરા છે અને આ મુખ્ય રસ્તો જઈ રહ્યો છે ઘોડા તરફ, અમરોલી તરફ. એટલે આ મુખ્ય માર્ગ જ કહેવાય. પબ્લિકના ત્રણ ચાર ગામોને જોડતો આ એક રસ્તો છે, જ્યાં ભાજપ સરકારનું કેવળ ને કેવળ ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે, કાં તો પછી એમને આ ગામના લોકોને પોતાના નાગરિક જ સમજતા નથી એવું અમને જણાઈ આવે છે. કારણ કે અહીંના લોકોને ભારતીય જ નથી માનતા એવું અમને લાગે છે, ત્યારે જ આવું થતું હોય. તો આ જોઈ શકો છો, ગામના લોકોએ આમ આદમી પાર્ટીના લોકોને અહીંયા બોલાયા અને એડવોકેટ રંજન તડવી અહીંની મુલાકાતે આવ્યા છે અને આ ગામ લોકો બધા અહીંયા યુવાનો બધા ભેગા થયા છે. તમે જોઈ શકો છો. રંજન સાહેબ, તમે શું કહેશો આના વિશે?
અત્યારે ધોલપુર ખુશાલપુરા ગ્રામ પંચાયતનો જે સ્મશાનનો જે રસ્તો જે છે, અત્યાર સુધી આ રસ્તો થયેલો નથી. કોઈ બી ગામનો વ્યક્તિનું મૃત્યુ થયું હોય તો અહીંયાથી ગામમાંથી 2.5 કિલોમીટર સુધી લાકડા લઈને સ્મશાન સુધી જવું પડે છે. અને કોઈ બી વ્યક્તિનું મૃત્યુ થયેલું એ વ્યક્તિને લઈ જવાની પણ ચાર જણને બહુ તકલીફ પડે એવો રસ્તો છે. મને તો એવું સમજાય છે કે દેશ આઝાદ થઈએ પણ જે અમારા આદિવાસી પ્રત્યે કોઈએ ધ્યાન આપ્યું નથી. જો ધ્યાન આપ્યું હોત તો અત્યારે સ્મશાન સુધી રસ્તો હોત. કોઈ બી વ્યક્તિ મરવાનો છે તો કઈ જવાનો? સ્મશાનમાં જ જવાનો. જો સ્મશાનનો જ જો તમે રસ્તો ના કરતા હોય તો બીજું શું કરવાના છો? મોટા મોટા તાઇફા કરો, વિકાસની મોટી મોટી વાતો કરો, પણ જો તમે સ્મશાન જવા માટે માણસને છેલ્લું જે સ્થાન છે એ સ્મશાનનું સ્થાન છે અને ત્યાં જવા માટે રસ્તો ના હોય તો આને વિકાસ ના કહેવાય. સરકારને મારી વિનંતી છે કે ધોલપુર ખુશાલપુરા ગામવાળા આદિવાસી વ્યક્તિઓની વેદના તમે સમજીને વહેલી તકે આ રસ્તો બનાવો. જો 15 દિવસમાં આ રસ્તાનું નિરાકરણ નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરીશું, ભૂખ હડતાલ બી કરીશું અને નાયબ કલેક્ટર બોડેલીને આવેદનપત્ર પણ આપીશું. એડવોકેટ રંજનભાઈ તડવી, આમ આદમી પાર્ટી પ્રભારી.
આ ધોલપુર ગામના એક યુવાન છે જે પોતાની વ્યથા કહેવા માંગે છે. બોલો.
આ ચાર પાંચ ગામનો રસ્તો છે, અહીંયા કંઈ કામ થયું નથી. આ સ્મશાન કંઈ મયત મયું થઈ જાય તે સારો રસ્તો જવા માટે છે નથી.
આ કેટલા ગામોને જોડતો રસ્તો છે?
ચાર પાંચ ગામને જોડતો રસ્તો છે.
અચ્છા, તો અત્યાર સુધી કોઈ ધારાસભ્યએ અહીંયા મુલાકાત લીધી છે તમારી?
ના.
તમે રજૂઆતો કરી છે પહેલા?
રજૂઆતો તો બહુ થઈ છે.
અચ્છા, અહીંયાના સરપંચ છે એ જોતા નથી?
કઈ જોતા નથી. સરપંચ છે, અમારા ગામના સરપંચ છે, અમારા ગામના તાલુકા સદસ્ય છે, અમારા અભયસિંહ તડવી છે, એ કંઈ ગામનું કામ કરતા, વિકાસ કરતા નથી. આ સ્મશાનનો રસ્તો છે તે કંઈ કરતા નથી.
તાલુકા પંચાયતના જે સભ્ય છે અહીંયા તમારા ગામના જ છે?
અમારા ગામના જ છે.
સરપંચ પણ તમારા ગામના છે?
અમારા ગામના જ.
અને સરપંચ ધારાસભ્યના ખાસ માણસ છે?
હા.
તોય છતાં કોઈ જોવા માટે તૈયાર નથી?
નહીં આવે.
બરાબર છે. તો દોસ્તો, તમે જોઈ શકો છો આ પરિસ્થિતિ છે ગામની. 2.5 કિલોમીટરનો રસ્તો દેશ આઝાદ થયે 75 વર્ષ થયો અને અત્યાર સુધી બન્યો નથી. આ રસ્તો છે, મુખ્ય રસ્તો છે, ચાર ગામોને જોડતો આ રસ્તો છે. તમે જોઈ શકો છો આ ગુજરાત મોડલ, ભાજપ સરકારનો તમે વિકાસ જોઈ શકો છો.
કોઈ બી ગામનો વ્યક્તિનું મૃત્યુ થયું હોય તો અહીંયાથી ગામમાંથી 2.5 કિલોમીટર સુધી લાકડા લઈને સ્મશાન સુધી જવું પડે છે. અને કોઈ બી વ્યક્તિનું મૃત્યુ થયેલું એ વ્યક્તિને લઈ જવાની પણ ચાર જણને બહુ તકલીફ પડે એવો રસ્તો છે. મને તો એવું સમજાય છે કે દેશ આઝાદ થઈએ પણ જે અમારા આદિવાસી પ્રત્યે કોઈએ ધ્યાન આપ્યું નથી. જો ધ્યાન આપ્યું હોત તો અત્યારે સ્મશાન સુધી રસ્તો હોત. કોઈ બી વ્યક્તિ મરવાનો છે તો કઈ જવાનો? સ્મશાનમાં જ જવાનો. જો સ્મશાનનો જ જો તમે રસ્તો ના કરતા હોય તો બીજું શું કરવાના છો? મોટા મોટા તાઇફા કરો, વિકાસની મોટી મોટી વાતો કરો, પણ જો તમે સ્મશાન જવા માટે માણસને છેલ્લું જે સ્થાન છે એ સ્મશાનનું સ્થાન છે અને ત્યાં જવા માટે રસ્તો ના હોય તો આને વિકાસ ના કહેવાય. સરકારને મારી વિનંતી છે કે ધોલપુર ખુશાલપુરા ગામવાળા આદિવાસી વ્યક્તિઓની વેદના તમે સમજીને વહેલી તકે આ રસ્તો બનાવો. જો 15 દિવસમાં આ રસ્તાનું નિરાકરણ નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરીશું, ભૂખ હડતાલ બી કરીશું અને નાયબ કલેક્ટર બોડેલીને આવેદનપત્ર પણ આપીશું. એડવોકેટ રંજનભાઈ તડવી, આમ આદમી પાર્ટી પ્રભારી.